84 લાખ યોની છે એવું કહે છે ને, પણ માણા એક જ બાપુ, પૈસા હાટું માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો કયો, કોઈને પૈસાની જરૂર હોય તો કયો, માણાનું ભરાતું હોય તો મને કયો. કેટલી ભૂખ ઉઘડી માણાને. કોઈ પણ આમ જાનવરને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઊભા કરે, બોલો. આ ઘોડાને લગામો મોઢામાં નાખીને ડિસ્કા કરાવીને પૈસા ઊભા કરે, બળદિયાને નાથું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવીને પૈસા ઊભા કરે, હાંડિયાની ગાડીઓ બનાવીને પૈસા ઊભા કરે, સિંહ જેવા જનાવરને હળગતી રીંગું હોવારા કાઢે ને પૈસા કમાય, બોલો. અરે ગાયોના ને ભેંસોના બસડાને ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચીને બાપુ રૂપિયા બનાવવા માંડ્યા. મને તો એ નથી ખબર પડતી કે આની પથારીઓ કરીને હુવાનું છે કે શું? ને કે હું તો એમ કહું કે આ ગાયોના ને ભેંસોના બસડાને જો ધરીને ધવરાયા હોત ને તો મકાનની થાંભલીઓ હોનાની હોત ભલા માણા. પછી કે આ ધાવ્યો નહીં પાડો, શું ખીલાન થાવે? કઈ માલપા વધવા દીધું હોય તો બિચારો ધાવે ને.